સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાથી. પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે આતંકવાદનો સફાયો કરવા લીમખેડા અને પાલી નગરજનો દ્વારા આક્રોશ રેલી. જમ્મુ કાશ્મીરમાં સત્યાવીસ જેટલા હિન્દુ પ્રવાસીઓની ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા કરી મારી નાખવામાં આવ્યા હતા. તેને લઈને ધર્મ રક્ષા સમિતિ લીમખેડા દ્વારા આજરોજ સાંજના ચાર કલાકે લીમખેડા અને પાલીની ધર્મપ્રેમી જનતાએ સ્વયંભૂ ધંધો રોજગાર બંધ કરી શ્રી રામજી મંદિર લીમખેડાથી ભવ્ય આક્રોશ રેલીમાં જોડાયા હતા. લીમખેડા નગર ભ્રમણ કરી શાસ્ત્રી ચોક લીમખેડા ખાતે પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનના ધ્વજ સળગાવ્યો હતો. ત્યારબાદ પાલી મોની બાબા મંદિર ચોકડી પર પાકિસ્તાનનું પૂતળું સળગાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પરત શાસ્ત્રી ચોકમાં સમૂહમાં હનુમાન ચાલીસાના પાઠ કરી અને શ્રી રામજી મંદિર લીમખેડા ખાતે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ પ્રસંગે પ્રખર રાષ્ટ્રવાદી અને દાહોદ જિલ્લાના ભાજપા પ્રમુખ શ્રી સ્નેહલભાઈ ધારિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.